Amreli લોકસભા બેઠકના ઉમેદવાર ભરતભાઈ સુતરીયાની વિજય સંકલ્પ યાત્રા યોજાયેલી હતી. Amreli લોકસભા બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાની રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ખાસ ઉપસ્થિતિમાં વિજય સંકલ્પ સભા યોજાઈ હતી. વિજય સંકલ્પ સભામાં ભાજપના ટોચના આગેવાનો દિલીપભાઈ સંઘાણી, સાંસદ નારણભાઈ કાછડિયા, પૂર્વ મંત્રી વલ્લભભાઈ કાકડિયા, હકુભા જાડેજા, ભરતભાઈ બોઘરા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. વિજય સંકલ્પ સભા બાદ ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનો ભવ્ય રોડ શો યોજાયો, જે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયો.